અચાનક ઊભા થતાં ચક્કર જેવું લાગે છે? તેનું કારણ છે orthostatic hypotension, જેમાં બ્લડ પ્રેશર ઘટી જાય અને મગજ સુધી ઓક્સિજન ઓછું પહોંચે, જેના લીધે લાંબા સમય સુધી બેઠા કે સૂતા પછી અચાનક ઊભા થઈએ ત્યારે ચક્કર આવે અને આંખે અંધારા આવતા હોય તેવું લાગે. આવું થવાનું કારણ ડાયાબિટીસ, ડિહાઇડ્રેશન, બ્લડ પ્રેશરની દવાઓ, હૃદય નબળું પંપ થવું કે નસો નબળી થવી હોઈ શકે. ઉપાય તરીકે રોજ બેથી ત્રણ લીટર પાણી પીવું, ડૉક્ટરની સલાહ પ્રમાણે યોગ્ય મીઠું લેવું, વિટામિન બી ટ્વેલ્વ અને આયર્નથી ભરપૂર ખોરાક લેવો, લાંબો સમય સુધી બેઠા કે સૂતા પછી ધીમે ઊભા થવું, નિયમિત હળવો વ્યાયામ, યોગ, વોકિંગ કરવું, થોડા થોડા સમયે બ્લડ પ્રેશર ચેક કરતા રહેવું. આ ઉપરાંત લાઇફસ્ટાઇલમાં થોડા ફેરફાર કરીને પણ સુધારો થઈ શકે છે, જેમ કે આલ્કોહોલ લેવાનું ટાળવું, કમ્પ્રેશન સ્ટોકિંગ્સ પહેરવી, પૌષ્ટિક આહાર લેવો. વારંવાર ચક્કર આવે કે બેભાન થવાની તકલીફ હોય તો તરત ડૉક્ટરની સલાહ લેવી. આ માહિતી શેર કરો અને બીજાને પણ જાણકાર બનાવો.